વાહ, જુઓ વનશ્રી જુઓ. સાદડી પાસેનું આ પરશુરામ ભગવાન મંદિર છે, પરશુરામ ધામ. ભગવાન પરશુરામે અહીં તપશ્ચર્યા કરી. જીતુભાઈ જોબનપુત્રા સાહેબે આ જગ્યા બતાવી છે. Thanks to Jitubhai. બરાબર, બહુ અદ્ભુત દેવસ્થાન છે, અદ્ભુત, અને it is worth visiting છે. રાજસ્થાનમાં સાદડી ગામ છે મોટું, એની બાજુમાં દિવ્ય સ્થાન છે આ જુઓ. અને નદી છે આ મોટી નદી, આ ખીણ રાધર, આ પરશુરામ કુંડ છે જુઓ સામે. બરાબર, જુઓ દેવસ્થાન છે જોરદાર. ભગવાન પરશુરામ. જો આમ કાળા મોઢાળા વાંદરા છે. વાહ, જો લાલ પાણાના પહાડો છે.
હા, તો પછી કરું.
જો આ બંદર,
એ હા.
જો આ એની માં લાગે છે, એને ટોલા વીણી દે છે. અહીંથી જવાય નહીં, હું સીધો આમથી નીચે આવતો તો તમારી પાસે. ચાલો.